એવું કહેવાય કે ઉદારતા જેના આંગણે એવું પરગણું છે પ્રખ્યાત, એવા હાટીઓ જીવે હયાત મરદ હજી માળીએ.
કે માગો કે કવિરાજ, તો કવિરાજ કે ભાઈ હું માગું પણ એટલા ગામડા ફરતો આવ્યો, મારી કોઈ ઈચ્છા પૂરી નથી કરી, મારો એક નિયમ છે. તો કે શું? કે મારો એવો નિયમ છે કે હું જે તે સ્થળે જ્યાં માગું ત્યાંથી તમારે એક પગલું પણ આગળ નહીં વધવાનું અને તમારે જે માગ્યું હોય એ મને દઈ દેવાનું.
જે પીઠાયત બાપુ જે અહીંયા પૂજા કરવા આવતા અને જે ચારણને જે નવલખો હાર આપ્યો હતો, આ ઈ પથ્થર છે.
હા, હમ
ત્યારે બહુ નાનો હતો, અત્યારે દર વર્ષે ચોખા જેટલો એ વધતો જાય છે.
હમ હમ અહીંયા લાગે હે. નમસ્કાર મિત્રો, હું છું Raj Vaishnav. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણી સૌરાષ્ટ્ર કહેવાય ને એ સંતો અને મંતોની ભૂમિ છે. અહીંયા એવા એવા વિરલા અને તારલા થઈ ગયા છે કે એને તમે કદાચ ગણતરી કરવા બેહો ને તો વર્ષોના વર્ષો વહી જાય પણ તમને એનો પાકો ટાર્ગેટ ના આવે. એવું જ અદ્ભુત ગામ જે Madiyahatina કહેવાય અને અહીંયા આપા પીઠા જ થઈ ગયા છે કે એક ચારણ, જે ચારણ છે ને એમનો સ્વભાવ થોડોક જિદ્દી હોય, એ કોઈ હઠ લઈએ ને, એક ચારણ હઠ, રાજ હઠ, બાળક હઠ, આ હઠ છે ને એ કંઈક જુદી પ્રકારના હોય છે. એમ એ ચારણે હઠ એવી લીધી હતી, મારવાડ ડિસ્ટ્રિક્ટમાંથી આવ્યા હતા ને એણે એવી એક માંગણી કરી હતી કે હું એને કેટલા ગામો ફર્યા છે, મારવાડ મારવાડમાંથી આવતા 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 આ સાઈડ પહોંચી ગયા હતા, નાઘેર વિસ્તાર આવી ગયા, ગીર લાગી જાય, નાઘેર લાગી જાય, સોરઠ લાગી જાય, સેન્ટરનો વિસ્તાર છે માળિયા. પણ એવી ચારણની હઠ હતી કે હું કોઈ પણ વસ્તુ માગું તો ઓન the spot એ એ જ ક્ષણે ત્યાંથી માણસ એક પગલું આગળ ન હાલવો જોઈએ અને મારી જો ઈચ્છા પૂર્ણ કરે ને તો મારે જોઈએ છે. તો એવા કેટલા ગામડા ફર્યા પણ એમને આ કોઈ એવો યોગ્ય તક જ ના મળી. ત્યારબાદ એ માળિયા પહોંચ્યા. માળિયાના જે આપા પીઠાયત એ અહીંના માળિયાના સ્ટેટના ટૂંકમાં કહેવાતા રાજાશાહીના એ જમાનામાં, તો એણે એવી માંગ કરી કે માગો કે કવિરાજ, તો કવિરાજ કે ભાઈ હું માગું પણ એટલા ગામડા ફરતો આવ્યો, મારી કોઈ ઈચ્છા પૂરી નથી કરી, મારો એક નિયમ છે. તો કે શું? કે મારો એવો નિયમ છે કે હું જે તે સ્થળે જ્યાં માગું ત્યાંથી તમારે એક પગલું પણ આગળ નહીં વધવાનું અને તમારે જે માગ્યું હોય એ મને દઈ દેવાનું. તો કવિરાજે આપા પિતાજીને કીધું કે ભાઈ મને મારી ઈચ્છા તમે પૂર્ણ કરો, કેમ કે હું ક્યાંનો ક્યાંથી અહીંયા આવું છું, પણ મેં સાંભળેલું છે તમે બહુ મોટા દાનવીર છો, તમારું દાન અદ્ભુત અમારા માવા મેવાડમાં બોલે છે. કે તો માગો, તમારે ગામ જોઈ ગરાહ જોઈ, હાલો મારા ભેગા રાજમાંથી. કે એમ નહીં, કે તો મારી એવી ઈચ્છા છે કે હું જ્યાં માગું, મારી ટેક જ એવી છે. અને પોતે અહીંયા પૂજા અર્ચના કરવા આવ્યા હતા તો એમનો વેશ હતો ને એ એક સંતો મંતો જેવો હતો, કેમ કે એની ખેસ ને એવું પહેર્યું હતું, કોઈ સોનું ચાંદી કાંઈ પહેર્યું નહોતું, એમને હતા એક નિસ્વાર્થ ભાવે જે પૂજા કરવા આવે ને એવા, કેમ કે શણગાર કરીને તો માણસો પૂજા કરવા ન આવે. તો એણે કીધું કે મારે તમે માગો એ આપો, તો કે મારી એવી ટેક છે ને તમે બહુ મોટા દાનવીર છો, તો કે તો માગો લ્યો હાલો. તો એણે કીધું કે મારે નવલખો હાર જોઈએ. અને આ તો ભાઈ દાનવીર હતા, જે વ્યક્તિ દાનવીર હોય, જેને કંઈક સત્કર્મ કર્યું હોય, જેની ઉપર ભગવાનની અમી દ્રષ્ટિ હોય ને એની અંદર કોઈ તાકાત પડેલી હોય ખરી. તો એણે કીધું કે ઓહો કવિરાજ તમે બહુ કરી હોય. છતાં એણે જો સામે તમે જોઈ શકો છો એક મહત્વનું બહુ મોટું શિવલિંગ છે, એ બાંધકામ કરેલું છે, એની બાજુમાં નાનો એવો પથ્થર છે, આપણે ત્યાં પણ જશું અને આગળ બીજું લેવું. એ પથ્થરની અંદર આપા પીઠા. તો ત્યારબાદ પછી એણે સૂર્યનારાયણને અર્ચના કરી કે હે ભગવાન, જો મેં ખરે દિલથી કોઈ એક ફેરી પૂજા અર્ચના કરી હોય અને મારી પૂજા જો ફળી હોય તો આ ચારણ જે જે ચારણ કવિરાજ છે ને એમની ઈચ્છા પૂર્ણ થાય. અને એમને ભગવાન સાથે સામે હાથ જોડીને આમ પથ્થર સામે જોઈને તો પથ્થરના બે ભાગ થઈ ગયા અને એમાંથી નવલખો હાર મળ્યો અને એ પાછા કવિરાજને અર્પણ કર્યો કે લ્યો કવિરાજ, આ હાર તમને સ્વીકાર થઈ. કવિરાજે પણ એમને સાક્ષાત દંડવત પ્રણામ કરીને કીધું કે મહારાજ ભલે આ મારી ઈચ્છા પૂર્ણ થઈ ગઈ, હું તૃપ્ત થઈ ગયો. અને પથ્થરના બે ફાડા થઈ ગયા, પોતાએ કાંઈ આભૂષણ નહોતા પહેર્યા, છતાં એક નવલખો હાર આવ્યો અને કવિરાજની ઈચ્છા પૂર્ણ કરી. આવું મહત્વનું મંદિર છે, તો ચાલો આપણે જઈ દર્શન કરવા. હા, તો દર્શક મિત્રો આપણી સાથે છે વખત બાપુ છે, પોતે યુટ્યુબર છે અને પોતાનો અભ્યાસ પણ ચાલુ છે અને મારા માટે સ્પેશિયલ બિચારા ગામડેથી આવ્યા છે. તો બાપુ આ જે આ છે આ પથ્થર, એમની આખો મહિમા અમારા દર્શક મિત્રોને દર્શાવી દે.
આ આ જે પથ્થર છે, જે પીઠાયત બાપુ જે અહીંયા પૂજા કરવા આવતા અને જે ચારણને જે નવલખો હાર આપ્યો હતો, આ ઈ પથ્થર છે.
હા, હમ
ત્યારે બહુ નાનો હતો, અત્યારે દર વર્ષે ચોખા જેટલો એ વધતો જાય છે એમ, અને અત્યારે અવળો પથ્થર થઈ ગયો છે.
હમ હમ હા
અને આ મંદિર છે જે માળેશ્વર દાદાનું, જેની પૂજા કરતા
હમ મહાદેવ
મહાદેવનું.
બાપુ પૂજા
આ મહાદેવનું મંદિર છે જેની પૂજા કરવામાં આવતી.
હમ.
તો દર્શક મિત્રો, આ જે આપા પીઠાઈ છે ને, એ આ વીરડો છે ને, ત્યાં સ્નાન કરતા અને ગરમ પાણીનો વીરડો હતો. એને અમુક લોકોને હું મળ્યો અને એવું કીધું કે ગરમ પાણીનો વીરડો હતો, ત્યાં સ્નાન કરતા, ત્યારબાદ અહીં પૂજા કરવા આવતા. અને આ મેઘર નદીનો કાંઠો કહેવાય, મેઘર નદી Madiyahatina આવેલી.
મેઘર મેઘર માળિયાની આ ધરતી Madiyahatina કહેવાય, હાટી દરબારોની આ ભૂમિ છે.
હા
તો વર્ષો પહેલા મેવાડથી અહીંયા આવી અને હાટી દરબારો વસેલા છે. અને એવું કહેવાય કે ઉદારતા જેના આંગણે એવું પરગણું છે પ્રખ્યાત, એવા હાટીઓ જીવે હયાત, મરદ હજી માળીએ.
એ આ બાપુ.